porbandar શહેરમાં કર્લી જળાશય આવેલ છે. આ જળાશયમાં ઉદ્ભવેલી ગાંડીવેલ છેક અડધો કિલોમીટર દૂર ખોડિયાર મંદિરની ખાડી સુધી પહોંચી છે. અગાઉ પોરબંદરના ધારાસભ્યએ સ્વાગત કાર્યક્રમમાં ગાંડીવેલ દૂર કરવા કરેલ સૂચના બાદ પણ ગાંડીવેલ દૂર કરવા કાર્યવાહી ન થતાં અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદરના પ્રવેશદ્વારે કર્લી જળાશય આવેલ છે. આ જળાશયમાં આખું વર્ષ પાણી ભરાયેલ જોવા મળે છે. ત્યારે આ જળાશયમાં છેલ્લા કેટલાક સમયથી ગાંડીવેલનું સામ્રાજ્ય વધી રહ્યું છે. હાલ નરસંગ ટેકરી નજીક કર્લી જળાશયના પાણીમાં પર ગાંડીવેલ પથરાઈ ગઈ છે. તો આ ગાંડીવેલ જ્યાંથી ઉદ્ભવી હતી તે જગ્યાએથી અડધો કિલોમીટર દૂર ખાડીમાં આવેલ ખોડિયાર મંદિરની સામે ખાડી સુધી પહોંચી ગઈ છે. ત્યારે આ ગાંડીવેલને દૂર કરવા અગાઉ પોરબંદરના ધારાસભ્ય દ્વારા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી હતી. તેમ છતાં કર્લી જળાશયમાંથી ગાંડીવેલ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને હાલ કર્લી જળાશયમાં ગાંડીવેલનું સામ્રાજ્ય વધી રહ્યું છે. Bureau report, Gujarat News, Porbandar.